આમાં ભૂંગરામ કરી જાને.
નદી દંડી.
ઘઉંમાં આપણે સરસ મજાનું પાણી જાય છે બીજી વાળી, અને આપણે ખાલી અહીંયા જોવા આવ્યા છે ઘઉંને.
જોવા આવ્યા, બની જોવા આવ્યા.
શું કરવા આવી તેજુ તું?
બીબી દવાઈ ગઈ.
હું ને તેજુ બે અહીંયા ઘઉં જોવા આવ્યું છે મસ્ત, અને અહીંયાથી આવે છે આપણું પાણી.
આપણું અહીં આવીએ આમાં. ઠંડી ઠંડા ઠંડી ઠંડા.
ગુડ મોર્નિંગ, જય માતાજી. જો આજે તો આપણે સવાર સવારમાં ખેતરમાં પહોંચી ગયા છે. હજી ઠાર પણ ઉડી નથી અને આપણે આવ્યા છે લીલી ડુંગળી ઉપાડવા માટે. રોટલો વઘારવાનો છે, એમાં નાખવાની છે, એટલે થોડીક લીલી ડુંગળી તોડી લઈએ. હજી જો એવડી એવડી થઈ છે. મસ્ત નાખી અને બનાવી નાખી ટેસ્ટી ટેસ્ટી રોટલો. એટલી ડુંગળી તો ઘણી. અને હવે આપણે તોડી આવીએ ધાણા. ધાણા બાણા તોડી મસ્ત રોટલો વઘારીએ ગરમે ગરમ શિયાળાની સિઝનમાં રોટલો. આપણે થોડોક લીમડો પણ તોડી આવીએ. થોડોક આપણે લીમડો પણ તોડી લઈએ વઘાર માટે. લીમડો છે પણ બગડી ગયો છે, પાછો કોરાણો એમાં મસ્ત છે, પણ ઊંચો છે થોડોક. એટલો લીમડો તો આપણે થઈ જશે. અને આપણી આ બોયડી છે એમાં બોર પણ જો આવી ગયા, જોરદાર આવ્યા. નીકળ્યા જ્યાં જો પાંદડા કરતાં તો બોર વધારે છે, એટલા બોર આવ્યા.
ફાઇનલી જો આપણે નાસ્તો બાસ્તો કરી અને ઉપર આવી ગયા છે. ઉપરનું આ બધું બેડમાંથી સકેલી નાખીએ આખું. અને આજે લાઇટનો કાપ છે એટલે લાઇટ તો આવવાની છે નહીં. અને કચરો ને બધું વારી નાખીએ. વારીએ તો ધૂળ ધૂળ ભરાઈ જાય ઉપર તો. કચરો બચરો વારી અને બધું સરખું મૂકી દે વ્યવસ્થિત. શું થયું તેજુ? જઈને નવા કપડાં પહેરવાને તે રિહાઈ ગઈ. થોડીક વાર રિહાઈ જાય તો મારે કામ થઈ જાય. હો હો મારી દીકરી, કાંઈ નહીં બોલે, રિહાઈ ગઈ. જ જ નીચે મોઢું કરી ગઈ. તેજુ મારી દીકરી રિહાઈ ગઈ. હે, નવા લુગડા પહેરીને ક્યાં જાઉં? મારો દીકો નો રિહાય હો. પછી નવરાવીને પછી નવા કપડાં પહેરાવી હો. ક્યાં જાઉં નવા કપડાં પહેરીને? હમ એ બોલશે જ નહીં, રિહાઈ ગલી રહે હો, બોલાવી જ નથી. હાલો આપણે કચરો વારવા મનવું.